અનેક સ્થળો પર વરસાદી પાણી ભરાયા છે. લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. લિંબાયત ગરનાળામાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણીમાંથી વાહન ચલાવવા માટે લોકોને મજબૂર બન્યા છે અને લોકોને ભારે હાલાકી પડી રહી છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા લોકોએ તંત્ર સામે અનેક સવાલો ઉઠાવ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈ તંત્ર રોષમાં જોવા તંત્ર સામે રોષ જોવા મળી રહ્યું છે. સ્થાનિકો રોષમાં જોવા મળ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, ભારે વરસાદ સુરતમાં જોવા મળ્યો છે. ખાસ કરીને પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે પાણી જે છે તેનો નિકાલ નથી થઈ રહ્યો.
જી બંસી, ખાસ કરીને surat શહેરમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે નીચાણવાળા જે વિસ્તાર છે તેમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ જોઈ શકો છો સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં જે રીતે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી વિસ્તારમાં જે ઘરો આવ્યા છે તે ઘરો અને દુકાનમાં ધીરે ધીરે પાણી ઘૂસવાના શરૂ થઈ ગયા છે. જે લોકો છે તે લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. જે નોકરિયાત વર્ગ છે તે પોતાના જીવના જોખમે આ જે પાણી છે તે પાણીમાંથી પસાર થવાની નોબત આવી રહી છે. દર વર્ષે સ્થાનિક લોકો દ્વારા સ્થાનિક કોર્પોરેટર અને જે ધારાસભ્ય છે તેને રજૂઆત કરવામાં આવતી હોય છે અને પાણી ન ઘૂસે તે માટે કોઈ યોગ્ય જે કામગીરી છે તે કામગીરી માટે પણ કહેવામાં આવ્યું છે. તેમ છતાં જે જાડી ચામડીના જે અધિકારીઓ છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેને કારણે જે લોકો છે તે લોકોએ અહીં ભોગ બનવાનો વારો આવ્યો છે. આપ જોઈ શકો છો ધીરે ધીરે પાણીનું જે જળસ્તર છે તે વધી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા surat સહિત દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે વહેલી સવારે સાત વાગ્યાથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, હજી પણ જે વરસાદ છે તે અવિરતપણે વરસી રહ્યો છે. આકાશમાં કાળા દિબાગ જોવા મળી રહ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો કલેક્ટર દ્વારા ડિઝાસ્ટર રૂમ ચોવીસ કલાક કાર્યરત કરી દેવામાં આવ્યો છે, જ્યાંથી પણ તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે surat મ્યુનિસિપલ કમિશનર દ્વારા દરેક જે ઝોન છે તે ઝોન વાઇઝ અલગ અલગ જે ટીમ છે તે ટીમ બનાવવામાં આવી છે. આ ઉપરાંત જે કંટ્રોલ રૂમ છે તે કંટ્રોલ રૂમ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. કંટ્રોલ રૂમમાંથી દરેક જે ઝોનમાં જે જે તે વિસ્તારમાં જ્યારે પાણી ભરાયા હોય છે ત્યારે તરત ટીમ ત્યાં મોકલી શકાય તે પ્રકારનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ હાલમાં જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે ફક્ત અને ફક્ત કાગળ પર અંકિત થયો હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. જે લોકો છે તે લોકોમાં પારાવાર અહીં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે પહેલો જ જે રીતે રાતે વરસાદ પડ્યો હતો, જો કે ત્યારબાદ પાણી ઉતરી ગયા હતા, પરંતુ આજે વહેલી સવારથી જ જે રીતે વરસાદ વરસ્યો છે ત્યારબાદ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. બીજી તરફ આ જે વિસ્તાર છે તેની બાજુમાં જ મીઠી ખાડી વિસ્તાર આવ્યો છે. મીઠી ખાડી અહીંથી પસાર થઈ રહી છે, તે પણ ભયજનક સપાટી પરથી વહી રહી છે. એટલે કે જો મીઠી ખાડી ઓવરફ્લો થશે તો જે જળસ્તર છે તે જળસ્તર અહીં વધશે અને ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકોના ઘરમાં પાણી પણ ભરાઈ જશે. હાલમાં જે લોકો છે તે લોકોએ પોતાનો જે ઘર વખરીનો જે સામાન છે તે હવે ઉપર ચડાવવાની શરૂઆત કરી દીધી છે. બીજી તરફ surat મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે અહીં નહીં દેખાતા જે લોકો છે તે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.